તો દો- તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે સવારથી સાબરકાંઠા સહિતના જિલ્લામાં કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, સુરત, નવસારી સહિત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના એકવીસ માર્કેટયાર્ડના કુલ બસો ને પિસ્તાલીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં કપાસનો સૌથી ઊંચો ભાવ એક હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ એક હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી બોલાયો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ ગુજરાત પર cyclonic સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી અડતાલીસ કલાક રાજ્યમાં વિવિધ ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ સિસ્ટમ નબળી પડતા બે દિવસ બાદ રાજ્યમાં હળવો વરસાદ પડશે. તો આ સાથે રાજ્યના તમામ જિલ્લામાં આગામી સાત દિવસ સુધી હળવેથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો આગામી બે દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ એક બાજુ રાજ્યમાં સ્થિત વિવિધ યાત્રાનો પૂર ઝડપે વિકાસ થઈ રહ્યો છે, તો મુલાકાતી તેમજ શ્રદ્ધાળુઓની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. તો બીજી બાજુ રાજ્ય સરકાર દ્વારા કેટલીક એવી યોજના પણ ચલાવવામાં આવી રહી છે, જેના થકી છેલ્લા સાત વર્ષમાં એક લાખ બેતાલીસ હજાર કરતાં વધુ શ્રદ્ધાળુઓએ લાભ લીધો છે. તો વડીલ શ્રદ્ધાળુઓને રૂપિયા દસ પોઈન્ટ પચીસ કરોડથી વધુની રકમની સહાય ચૂકવવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી રાજ્યમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી આગામી અડતાલીસ કલાક માટે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હાલ ગુજરાત પર cyclonic સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના ઊંઝા સહિતના અઠ્યાવીસ માર્કેટયાર્ડમાં કુલ સાતસો ને સાડત્રીસ ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ વાવ માર્કેટયાર્ડમાં પાંચ હજાર છસો ને છોતેર રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં પાંચ હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા જીરાનો ભાવ બોલાયો હતો, જ્યારે નીચો ભાવ ચાર હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા બોલાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી સત્તરથી અઢાર ઓગસ્ટ સુધી રાજ્યમાં સારા વરસાદની આગાહી છે. તો સત્તરથી અઢાર ઓગસ્ટ દરમિયાન અરબી સમુદ્રમાં એક કરંટ જોવા મળશે, જેના કારણે એકવીસ ઓગસ્ટ સુધી અમુક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. તો બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો મંગળવારે તેર ઓગસ્ટના રોજ સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી પંચ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના અમીરગઢમાં આડત્રીસ મીમી વરસાદ જોવા મળ્યો. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. રાજ્યમાં ચોમાસું જોરદાર જામ્યું, તો ક્યાંક મેઘરાજા મુસળધાર તો ક્યાંક ઝાપટા પડી રહ્યા છે. તો આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ફરી એકવાર આગાહી કરી છે, અઢાર ઓગસ્ટ સુધી સામાન્ય વરસાદ જોવા મળશે, પરંતુ એકવીસ ઓગસ્ટ બાદ ફરી મેહુલિયો ધબધબાટી બોલાવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રશિયા યુક્રેન અને ઇઝરાયલ હમાસ યુદ્ધને ગુજરાતના હીરાના વેપારીને ચમકને મંદ કરી દીધી છે. વાસ્તવમાં આ દેશો લાંબા સમયથી ચાલી રહેલા યુદ્ધના કારણે દેશમાં ભૌગોલિક રાજકીય તણાવ વધ્યા છે, જેના કારણે ગુજરાતના હીરાના કટની માંગમાં ઘટાડો થયો છે. તો ઘટતી માંગના કારણે ગુજરાતના હીરા ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત પોલીસ વિભાગે બે હજાર ચોવીસ માટે નવ હજાર એકસો ને બ્યાસી જગ્યાઓની ભરતી માટેની સત્તાવાર જાહેરાત કરી છે. તો લોકરક્ષક દળ અને પીએસઆઈ કેડરમાં વિવિધ પદો માટે આ ભરતીની જાહેરાત ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવી છે. ગાંધીનગર, ખેડા, અરવલ્લી અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લા સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેલવેમાં સરકારી નોકરી મેળવવા માંગતા લોકો માટે સારા સમાચાર. રેલવે ભરતી બોર્ડ દ્વારા મેડિકલ કેટેગરીની વિવિધ જગ્યા પર બમ્પર ભરતી પાડવામાં આવી છે. તો આ ભરતીની નોટિફિકેશન આઠ ઓગસ્ટના રોજ જાહેર કરવામાં આવ્યું છે. તો અરજી પ્રક્રિયા સત્તર ઓગસ્ટે શરૂ થશે. તો ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો આ નાણાં ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. ખેડૂતોને ચાર મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. તો પ્રાપ્ત વિગતો મુજબ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે સોળથી ચોવીસ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાના કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે છે. તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બસો ને સાત જળાશયમાં એકોતેર ટકા પાણીનો સંગ્રહ થયો છે, જેમાં રાજ્યના બાસઠ જળાશય હાઈ એલર્ટ પર છે. તેમજ ઓગણપચાસ જળાશયો સો ટકા પાણી ભરાયા છે તથા પંદર જળાશયોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદની વાત કરવામાં આવે તો એકસો ને બાવન તાલુકામાં વરસાદ થયો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ રહ્યો છે. તો બે તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો, જ્યારે તેર તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો, જ્યારે એકસો ને ઓગણચાલીસ તાલુકામાં સામાન્ય વરસાદ રહ્યો. તો ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો તહેવારોમાં અંત્યોદય બીપીએલ પરિવારને વધારાની ખાંડ અને ખાદ્ય તેલ રાહત દરે અપાશે. જી હા દોસ્તો, જન્માષ્ટમીમાં તહેવાર સારી રીતે ઉજવાય તે માટે સરકારનો નિર્ણય છે. તો સત્તર હજારથી વધુ દુકાનોમાં બાજરી અને જુવારનું વિનામૂલ્યે વિતરણ થશે. તો પંદર કિલો ઘઉં, પંદર કિલો ચોખા અને પાંચ કિલો બાજરી મળીને કુલ પાંત્રીસ કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને નવસો રૂપિયા એટલે કે વાર્ષિક દસ હજાર આઠસોની સહાય આપવાનું નક્કી કર્યું છે. તો આ સહાય મેળવવા માટે ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મોટાભાગના વિસ્તારમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો કચ્છ, સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ મધ્યમ, તો ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં આગામી ત્રણ કલાક મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.